જો અહીંયા તો ભાઈ આપણે આવ્યા હતા Korda દર્શન કરવા માટે. અહીંયા કાળા ભૈરવ ભગવાનની મૂર્તિ છે. હવે અહીંયા એમ કહે છે કે તેલની ધાર વહે છે. ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું. બતાવી તો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં કાળા ભૈરવ ભગવાન જરૂર લખી દેજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. કારણ કારણ કે આજે આપણે જવાનું છે Korda દર્શન કરવા માટે. તો ચાલો Korda દર્શન કરીએ. જોવા લાયક વસ્તુઓ બધી બતાવી, થોડી ઘણી શોપિંગ કરવાની છે ને ભાઈબંધ દોસ્તાને થોડીક ખરીદી કરવાની છે અને ફોટોશૂટ કરવાની છે. અને વરસાદ આવવાની ભાઈ ફૂલ તૈયારી છે. વરસાદ આવે એ પહેલાં ત્યાં પૂગી જવાનું છે. સાંજના ત્રણ અને આપણે જવાનું છે Korda ચામુંડા માતાજીના દર્શન કરવા. મસ્ત મજાનો દરિયો કિનારો છે, મંદિર છે અને આ છે બધા આપણા મિત્રો આપણી જોડે. તો આપણે બધા જઈએ હાલો Korda. તો ભાઈ જો ફાઇનલી આ બધા આપણા ભાઈબંધો આવી ગયા છે, રાહુલભાઈ, ભાવિકભાઈ ને કેવલભાઈ આપણા. તો ભાઈ અહીં જો આપણે અહીંયા પેટ્રોલ પંપ આવી ગયું છે ને જો પેટ્રોલ ટ્રાય મારે છે કેટલુંક છે. કેમ થાય ભાઈ કેવલભાઈ, પૂગી જાય છે કે કેટલે પૂગી જાય?
છે છે હજી વાંધો નહીં આવે, દસ પંદર કિલોમીટર હાલી જાય.
પાકિસ્તાન પૂગી જાય કેટલું?
દસ પંદર કિલોમીટર
દસ પંદર કિલોમીટર હાલી જાય.
એટલું જ છે આમ થઈ હતી કોર્ટ.
આ બે ને કાંઈ ટેન્શન ન હોય, જરીએ ટેન્શન નહીં. શું કેવું કેવલભાઈ, કોનું પેટ્રોલ પુરાય છે?
હા
હા ભાઈ પેટ્રોલના પૈસા કાઢો હાલો કાંઈ કાં. ભાઈ બધા ખોટા ખોટા હાથ નાખે, બાકી એકે આપે એમ ને પૈસા. અને જો ભાઈ તમે Korda અને જો ભાઈ તમે મહુવાથી આવતા હોય અને Korda જતા હોય તો અહીંથી શોર્ટકટ રસ્તો છે, અહીંથી સીધા વ્યા જાજો, અહીંથી સીધું જવાઈ જાય Korda. તો ભાઈ ફાઇનલી અમે પૂગી ગયા છીએ Korda. અને આ છે ભાઈ અમારા રાહુલભાઈ. ભાઈ કેમ છે, ટ્રાફિક કેવી છે?
ફૂલ છે આજ ટ્રાફિક.
તો ભાઈ ફૂલ ટ્રાફિક છે. હાલો હું આગળ તમને મેળો બતાવું. તો ભાઈ આવી તો ગયા છે ને ભાઈ, તમે ટ્રાફિક જો ચારે ઓર ટ્રાફિક ટ્રાફિક. તો વાંધો નહીં, હાલો ભાઈ ટ્રાફિકમાં ઉપર મંદિરે જ આવ્યું અને ત્યાં જઈને તમને કરાવું દર્શન. આ બધા એમ કહે છે ચશ્મા લેવા છે ડીકે ભાઈની દુકાને લી. તો ભાઈ કેવલભાઈ શું કેવું તમારું?
લઈ લે હાલો, લઈ લે લઈ લે.
તો ભાઈ આ રાહુલભાઈ ડન કરો હાલો. તો ભાઈ અડધે પૂગી ગયા છે એવું મંદિરે પૂગતા પૂગતા. હા તો ભાઈ ખેતરપાળ દાદાનું મંદિર મળી ગયું છે, દર્શન કરી લીધા છે ત્યાં. હાલો ના જઈને તમને મળો. તો ભાઈ હવે રસ્તો આવી ગયો છે અને જેમ મને આમ ઢાળ આવે છે.
હવે ઢાળ ચડવામાં થોડીક ભીડ પડે છે. આ છે આપણા કેવલભાઈ. કેવલભાઈ, કેવી ભીડ પડે છે?
થોડીક તો તકલીફ પડે છે, ગરમી થાય છે, પણ વાંધો નહીં, માતાજીની કૃપા છે એટલે આપણે ચડી જ જાવ.
ગરમી થાય છે. માતાજીની કૃપા છે એટલે ભાઈ અત્યારે ચડી જવું. હા ભાઈ, ભાવિકભાઈ. તો હાલો ભાઈ, ધીરે ધીરે ઉપર જયું અને દર્શન કરાવો. ભાઈ માતાજીના શ્રીફળ વધારવા માટે અહીંથી તમે શ્રીફળ લઈ શકો છો અહીંથી. તો ભાઈ હાલો ત્યાં જયું અને દર્શન કરીએ. ભાઈ તમે મંદિરની અંદર એન્ટ્રી કરો એટલે અહીંયા જો ભાઈ કાળ ભૈરવ ભગવાનનું મસ્ત મજાનું મૂર્તિ બનાવેલી છે. તો ભાઈ કોમેન્ટમાં જય કાળ ભૈરવ ભગવાન લખી દેજો. અને આ બધા આપણા ભાઈબંધ છે, આને દર્શન કરવાના બાકી છે. દર્શન કરી અને જઈએ આપણે સીધા કોળમાં અને થોડી ઘણી ખરીદી કરી લઈએ. તો ભાઈ આપણે આવ્યા હતા કોટડા દર્શન કરવા માટે. અહીંયા કાળ ભૈરવ ભગવાનની મૂર્તિ છે. હવે અહીંયા એમ કહે છે કે તેલની ધાર વહે છે. ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું. ભાઈ બતાવી તો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં કાળા ભૈરવ ભગવાન જરૂર લખી દેજો.
ના અંદર
તો ભાઈ જો આ ભાઈબંધ આપને મળી જશે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરાવું છું ને હું પાછો એની ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. એટલે ભાઈ હવે આપણે ઓળખીતા થઈ ગયા છે. હા ભાઈ કેવલભાઈ, શું કહેશો?
આપણી ચેનલ ભાઈ કરાવો દો સબસ્ક્રાઈબ ને આપણે એની કરશું.
હા ભાઈ, હા ભાઈ, એટલામાં એટલામાં આપણે ફેમસ થઈ જવાનું છે. તો ભાઈ તમે અહીંયા આવો છો અને અહીંયા ઇન્દ્રભાઈ દર્શન કરવા જવાની, ફોન લઈ જવાની મનાય છે ખાસ. અને અહીંયા છે તાત્કાલિક ફોટો. તાત્કાલિક તાત્કાલિક ફોટો પડાવવો હોય તો તમે અહીં ઇમરજન્સીની અંદર કરાવી નાખો છો. અને હવે આ બધા કંઈક ડિસિઝન કરે છે, હવે શું કરે એ કાંઈ મને ખબર નથી. તો હાલો દર્શન કરી લીધા છે અને હવે સીધા જઈએ દરિયાની અંદર અને થોડીક મોજ કરીએ.
દરેક લઈને લઈને આવે છે અને માતાજી તમામ પ્રાર્થના સાંભળે.
ફાઇનલી અમારા દર્શન થઈ ગયા છે ભાઈ કેવલભાઈ.
હા, અને અહીંયા છે ભાઈ ખાંડિયા ત્રિશુલ.
અહીંયા ભાઈ ખાંડ્યું ત્રિશુળ છે. ટૂંક સમય અહીંયા ને ટૂંક સમય ચોટીલા રહે છે. એટલે એવી બધી માન્યતાઓ છે. તમે અહીંયા આવો એટલે એકવાર જરૂર મુલાકાત લેજો. તો ચાલો હવે જઈએ દરિયે. શું કેવું કેવલભાઈ, દરિયા જવું ને?
હા હાલો, ત્યાં ફૂલ મોજ કરવાની છે આપણે.
હા દરિયા જવું ને આ ભાઈને ફોટા પડાવવાના છે. પડાવવા ને રાહુલ?
આપણે પડાવવાના છો. હા, ફોટા પાડવાના જ છે આપણે.
તો હાલો ભાઈ ના જઈને મળીએ. મોટા ભાઈ આનું શું છે? પચાસ રૂપિયાની ભાઈ સુબી. સાટા ચાલુ થઈ ગયા ધીરે ધીરે. હાલો જેમ મને નીચે ઘરે ભાગવાની ટ્રાય કરીએ. તો ભાઈ આપણે ફાઇનલી આપણે પૂગી ગયા છીએ દરિયા કિનારે. ને આ છે તો આપણી ટીમ. ક્યારના કહેતા દરિયા જવું દરિયા જવું. તો ભાઈ અહીંયા આવી ગઈ જીપ ને એવું બધું છે. તો હાલો બધી એક્ટિવિટી કરીએ. ખિસ્સામાં કાંઈ ફેર છે નહીં. આ તો તોય આ બધા ભાઈ કેવલભાઈ ને બેહવાનું છે આ ઊંટ ઉપર. તો ભાઈ નક્કી હાંડી ઉપર બેહવાનું છે, નક્કી કર્યું છે.
ખાંડિયા ભાઈ
હા તો હાલો બે જાઓ. હાલે ભાઈ.
હલવાણા હલવાણા. ભાઈ આપણે આવી ગયા. ભાઈ આપણે દરિયામાં આવ્યા હતા. અહીંયા ભાઈ ગોળા અને ભાઈ બટેટા ભૂંગળા ને ભેળ ને આ ને તે ને બધું કેટલો વસ્તુ ભાઈ ખાવાનું મળે છે ભાઈ. કેવલ ભાઈ કઈ ખાવાનું મન થાય છે?
હાલો કઈ ખાઈ વિચાર કરું છું હું ખાવું એમ.
ભાઈ વિચાર કરે છે હું ખાવું છે, તો હાલો વિચારીને હવે હું ખાઈ હું તમને આગળ વિડીયો બતાવીશ. ભાઈ આપણે કેવલભાઈ લઈ લીધા છે બટેટા, બટેટા ભૂંગળા લીધા છે.
ભૂંગળા.
હા છે બટેટા ભાઈ, એક નંબર.
હા એ તો
હા એમાં શું છે, એમાં કાં કોઈને ખબર છે યાર, શરમાવાની કાં વાત છે. બટેટા ભૂંગળા લઈ લીધા છે. હા કેવલભાઈ, કેવલભાઈ પાણીનું પાઉસ હજી લઈ લેજો.
મોટો ખંભો ઊંચો કર્યો.
મોટો ખંભો લઈ લીધો છે હવે તો ભાઈ. બધે મેળો ઓલા પણ એટલામાં મેળો પૂરો કરીને અહીંયા વી આવ્યા છે નાસ્તો કરવા. ભાવિકભાઈ તોડે છે બબલા, રાહુલભાઈ, કેવલભાઈ, ને હવે આપણે ખાવાનું છે બટેટા ભૂંગળા. તો ભાઈ ફેમિલી હવે આપણે અહીંયા જેટલું ફરવાનું હતું એટલા ફરી લીધા છે, દર્શન કરી લીધા, નાસ્તો કરી લીધો, રાઈડ કરી લીધી બધી. તો હવે સીધા જઈશું ઘરે ને આજે ફૂલ થાકી ગયા છીએ. બીજો વિડીયો જલ્દી ની જલ્દી તમને જોવા મળી જાય.